સ્વર્ગના લોકો સર્જનહાર પરમેશ્વરના દીકરા અને દીકરીઓ છે. જેમ લખ્યું છે, જો તમે ઇબ્રાહિમના સંતાન હો તો ઇબ્રાહિમના કામ કરો. પરમેશ્વરની સંતાન જ્યાં પણ જાય છે તેમણે પરમેશ્વરની સંતાનોની જેમ વર્તવું જોઈએ. બાઇબલ કહે છે કે જો કોઈ ખ્રિસ્તના સત્ય વચનોને અને પરમેશ્વરના શિક્ષણથી સંમત નથી, તો તે અભિમાન અને ઈર્ષા, વાદવિવાદ, શબ્દવાદ, ખોટા વહેમ, ભ્રષ્ટ બુદ્ધિ અને સત્ય જ્ઞાન રહિત છે. ભક્તિભાવને અનુસરતા ઉપદેશને માન્ય કરો નો અર્થ છે પરમેશ્વરના વચનનું પાલન કરવું અને તેને વળગી રહેવું. જ્યારે આપણે પરમેશ્વરના વચનોની નજીક હોઈશું તો આપણે પોતાને નમ્ર બનાવીશું અને ઉદ્ધાર પામીશું. પરમેશ્વર કહેતા હોવાથી ઈશ્વર પરાયણતાની કસરત કર, તેથી ઈશ્વરીય જીવન જીવવું કેટલું મહત્વપૂર્ણ છે. જ્યારે તમે અભ્યાસ કે રમત રમો છો તો તમે પ્રશિક્ષણ દ્વારા સંપૂર્ણ બનશો. તે જ રીતે સ્વર્ગમાં જવા માટે આપણે ઈશ્વરીય બનવું જોઈએ અને સંપૂર્ણ બનવું જોઈએ. લખ્યું છે, માણસ એકલી રોટલીથી નહીં, પરંતુ દરેક શબ્દ જે ઈશ્વરના મોંમાંથી નીકળે છે તેથી જીવશે. જેમ દેવદાર વૃક્ષની ઈયળો દેવદારના કાંટા ખાઈને જીવે છે, તેમ પરમેશ્વરના બાળકો પરમેશ્વરના વચનને ખાઈને જીવે છે. જ્યારે આપણે યોગ્ય રીતે નથી ખાતા તો આપણી પાસે ઉર્જા નથી હોતી. તે જ રીતે જ્યારે આપણે આત્મિક ખોરાક નથી ખાતા તો આપણે ભૂખ્યા અને નિર્બળ હોઈશું. તેથી આપણે પરમેશ્વરના વચનોને પુષ્કળ પ્રમાણમાં ખાવાની અને તેને બીજાઓને વહેંચવાની જરૂર છે. આવો આપણે હંમેશા પરમેશ્વરના વચનોનો અભ્યાસ કરીએ, જેથી આપણે જીવીએ અને બીજાઓને ઉદ્ધાર તરફ લાવવા માટે આપણા સંપૂર્ણ હૃદય અને મનથી શીખવીએ.
આપણે બાઇબલમાં કંઈ પણ વધારવું કે કાઢી નાખવું ન જોઈએ, પરંતુ બાઇબલને જેમ છે તેમ શીખવવું જોઈએ. લખેલું છે, સ્વર્ગનું રાજ્ય ખમીર જેવું છે. તેને એક સ્ત્રીએ લઈને 3 માપ લોટમાં મેળવ્યું અને પરિણામે તે બધો ખમીરવાળો થયો. જો તમે માત્ર એક રોટલી બનાવવા માટે લોટ બનાવો તો માત્ર એક જ વ્યક્તિ તેને ખાઈ શકે છે. જોકે જો તમે તેમાં ખમીર ઉમેરો છો તો તે વધીને મોટું થાય છે, જે ઘણા લોકોને વહેંચી શકાય છે. તે જ રીતે જો પરમેશ્વરના વચન કઠણ હૃદયવાળા માણસમાં પ્રવેશ કરે છે, જે માત્ર પોતાની ચિંતા કરે છે અને બીજાઓ સાથે કંઈ પણ વહેંચતો નથી, તો પણ તે બીજાઓ સાથે વહેંચવાની ઈચ્છાથી તે વચનને સ્વયં સુધી રાખી શકતો નથી. જીવનના વચનથી બીજાઓને બચાવવા માટે પવિત્ર આત્માની અગ્નિ તેનામાં પ્રગટે છે. તમને આ સત્ય પ્રાપ્ત થયા પહેલાં તમે તમારી શારીરિક ઈચ્છાઓ પ્રમાણે જીવતા હતા. જોકે હવે તમે પરમેશ્વરની સંતાન બની ગયા હોવાથી તમારે એવું ન કરવું જોઈએ. બપ્તિસ્મા લીધા પછી આપણે ખ્રિસ્તમાં અનુગ્રહના રાજ્યમાં આવ્યા છીએ. જો તમે જે સાચું છે તે કરો છો તો તમે અનંત સ્વર્ગમાં જાઓ છો. જો તમે અનુગ્રહના રાજ્યમાં પણ પરમેશ્વરના વચનનું પાલન નથી કરતા તો તમે પડી શકો છો. એટલે પરમેશ્વર જે પ્રેમ છે આપણને બદલવા માટે તેમની શિક્ષા આપે છે, જેથી આપણે પરમેશ્વરની સંતાન તરીકે કાર્ય કરી શકીએ અને આપણને સ્વર્ગમાં લઈ જાય છે. જો આપણે પરમેશ્વરના વચનથી દૂર રહીએ તો શૈતાન સામે ટકી નથી શકતા. તેથી પરમેશ્વર વારંવાર વિનંતી કરે છે કે આપણે પરમેશ્વરનું સંપૂર્ણ બખ્તર પહેરીએ અને વચનની તલવાર લઈએ. આપણે આપણી ક્ષમતાથી કંઈ નથી કરી શકતા, કેમ કે આપણે પાપી છીએ. તે પરમેશ્વર છે જે આપણને બધું જ પૂરું કરવાની મંજૂરી આપે છે. તેથી આપણે હંમેશા સર્વશક્તિમાન પરમેશ્વરને પ્રાર્થના કરવી જોઈએ. બાઇબલ કહે છે, દૈહિક મન તે પરમેશ્વરથી વેરી છે. જેઓ દૈહિક છે તેઓ પરમેશ્વરને પ્રસન્ન કરી શકતા નથી. આપણે પાપી દુર્વાસનાથી પરમેશ્વરના વિચારોને ન કાઢવા જોઈએ, પરંતુ આપણે આ પૃથ્વી પર પ્રવાસનો વખત જીવતા પરમેશ્વરના વચનની બીક રાખવાની જરૂર છે. આપણે ઈશ્વરીય જીવન જીવવું જોઈએ અને ઈશ્વરીય શિક્ષણથી સંમત થવું જોઈએ, કેમ કે આપણે સ્વર્ગીય નાગરિકો છીએ. જે લોકો સ્વર્ગમાં જવાના છે તેમણે પરમેશ્વરના વચનથી સંમત થવું જોઈએ, ઈશ્વરીય બનવું જોઈએ અને પરમેશ્વરના વચન પ્રમાણે જીવવું જોઈએ. હવે પરમેશ્વર આપણા અધમાવસ્થાના પાપમય શરીરને તેમના મહિમાવાન શરીરના રૂપમાં રૂપાંતરિત કરી રહ્યા છે.
તમને સુંદર પ્રાણીઓમાં બદલવા માટે જે મહિમાના રાજ્યમાં રહેશે. પરમેશ્વર તમને કહે છે કે ભક્તિભાવને અનુસરતા ઉપદેશને માન્ય કરો અને ઈશ્વરપરાયણતાની કસરત કરો. ઘણા લોકોને ઉદ્ધારના માર્ગ પર લઈ જવા માટે આવો આપણે પરમેશ્વરની સંતાન તરીકે સારું મન અને સારા કાર્યો કરીએ. મને આશા છે કે તમે ભક્તિભાવને અનુસરતા ઉપદેશને માન્ય કરશો, પોતાને દયાળુ અને ઈશ્વરપરાયણતાની કસરત કરાવશો અને પોતાને પ્રેમ કરવાની તાલીમ પણ આપશો, જેથી તમે પરમેશ્વરને વધારે મહિમા આપી શકો અને ઘણા ફળ ઉત્પન્ન કરી શકો.